મિત્રો, ગરમ ચા પીતી વખતે ભૂલથી પણ જો આપણે આંગળી ટચ થઈ જાય તો આપણે દાઝી જઈએ છીએ અને ફૂંકો મારવા લાગીએ છીએ. પરંતુ મિત્રો, ત્યારે શું થશે જ્યારે કોઈ વ્યક્તિ ગરમ તેલની કડાઈમાં બેસી જાય? જી હા મિત્રો, જુઓ આ વિડીયોમાં એક સાધુ મહારાજ ગરમ તેલની કડાઈમાં બેસીને ચમત્કાર દેખાડી રહ્યા હતા. જ્યારે પાછળનું સત્ય સામે આવ્યું તો બધાના હોશ ઉડી ગયા. મિત્રો, કહેવાય છે કે જ્યાં માનવ શરીરની શક્તિઓ સમાપ્ત થાય છે ત્યાં માનવ શરીરના મનની શક્તિઓ શરૂ થાય છે અને મનની શક્તિ તનની શક્તિ કરતાં કેટલી પાવરફુલ હોય છે તે આજે આ વિડીયોમાં તમને ખબર પડશે. જી હા મિત્રો, આજે આ વિડીયોમાં તમને આવા જ કેટલાક મહામાનવીઓના પરિચય કરાવીશું જેમણે માત્ર શારીરિક રીતે જ નહીં પરંતુ માનસિક રીતે પણ સુપર પાવર પ્રાપ્ત કર્યો છે. ખરેખર મિત્રો, આ સાધુની અંદરની શક્તિઓ જોઈને તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. Number 1, ball of steel. જેમ કે મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે એક વ્યક્તિ આ સાધુના અંડકોષ પર જોર જોરથી લાત મારી રહ્યો છે, પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે તેમને જરાય પણ અસર થતી નથી. બોલો, ખરેખર મિત્રો, આવી અદ્ભુત શક્તિ ફક્ત આ સાધુઓમાં જ જોવા મળે છે, નહીંતર કોઈ મનુષ્ય શરીરના સૌથી નાજુક ગણાતા સ્થાન પર ખતરનાક વાર કેવી રીતે સહન કરી શકે? આ એક રહસ્ય કહેવાય. મિત્રો, હવે થાઈલેન્ડના આ સાધુને મળો જેમણે પોતાના શરીરનું તાપમાન બદલવાની ક્ષમતા વિકસાવી છે. જી હા મિત્રો, આ મહાશય જે કડાઈમાં બેઠા છે હકીકતમાં તેની અંદર તેલ ગરમ થઈ રહ્યું છે. જી હા મિત્રો, જો કોઈ સામાન્ય માણસ તેમાં આંગળી નાખવાની કોશિશ કરે તો આંગળી બળે નહીં પરંતુ ફ્રાય થઈ જાય. આવી સ્થિતિમાં આ મહાશય તેમાં આરામથી બેઠા છે. બોલો મિત્રો, આ સાધુ વિશે તમે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ચાલો આગળ વધીએ. મિત્રો, હવે જુઓ આ સાધુની સુપર પાવર કંઈક અલગ જ છે. તેણે પોતાના શરીરને પાણી પર બેલેન્સ કરતા શીખી લીધું છે. જેમ કે તમે જોઈ શકો છો કે આ તળાવમાં લાકડાના પાતળા પાટિયાઓથી બનેલો એક પુલ છે. જો કોઈ સામાન્ય માણસ આના પર પગ મૂકે તો તે સીધો તળાવમાં ડૂબી જશે, પરંતુ આ સાધુ મહારાજને જુઓ, તે એકદમ આરામથી તે પાટિયા પર દોડી રહ્યા છે. છે ને ગજબ? ચાલો આગળ વધીએ. મિત્રો, ગતિની શક્તિ મોટી છે, પરંતુ આ સાધુએ ગતિની શક્તિને પણ પકડી લીધી છે. ખરેખર મિત્રો, આ સાધુ પાસે કાચની જાડી સપાટીને સોય વડે વીંધવાની ક્ષમતા છે, તે પણ સોય ટચ કરીને નહીં પરંતુ ફેંકીને. જુઓ વિડીયો.